માં રામ રામ ને સીતારામ શીરાવે છે માં અતારમાં.
રામ રામ ને સીતારામ ડાયરાને. તો હમણાંથી તો આપણે વ્લોગ નહીં થતા અને આગલા વ્લોગમાં પણ તમને જણાવ્યું છે કે આપણે બે ત્રણ દિવસ વ્લોગ નહીં આવે. હા,
હા, રામ રામ ને સીતારામ બધાને, અને માતાજી હવનું સારું કરે અને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો આપણે બ્લોગ હમણાં કાંઈથી નથી આવતા, તમારે બધાની પાછી કેટલી કોમેન્ટો આવે છે કે હા
હા, ઘણી કોમેન્ટો આવશે અને આપણે થંબનેલ એવું નાખ્યું હતું ઓમ શાંતિવાળું, એટલે ઘણા ખરાને ખ્યાલ પણ આવી ગયો છે કે અમારે સંબંધીમાં એટલે કે અમારા ઘરે આમ કોણ એક્સપાયર થઈ ગયું છે.
હા
એમાં ઘણાની એવી હોય ને કોમેન્ટો હતી કે ભાઈ આમ છે, પણ આપણે એમાં રિવીલ નહોતું કર્યું. અને આ બનાવ એમ કહેવાય કે આપણે જ્યારે રક્ષાબંધન હતી એ દિવસે નહીં, એના પછીના દિવસે, તે દી રક્ષાબંધન હતી તો આપણે અહીંયા ઘરે જ હતા.
હા બીજા હા
પછી બપોર પછી આપણે રાખડીને એવું બધું બાંધવા આપણે પીપળિયા ગયા હતા અને પછી બપોરનો ટાઈમ થયો ત્યારે ઘરેથી ફોન આવ્યો એટલે અચાનક જ આપણે ઘરે પાછું આવતા ગયા હતા.
હા આવતું રહેવું પડે. હા, અને હમણાં કાંઈથી બ્લોગ ન આવે એટલે ઘરના સદસ્ય કોઈ એક્સપાયર થઈ ગયા હોય તો પછી જેમ જેમ હંધાઈને ખબર પડતી જાય એમ હંધાય વ્યક્તિઓ આપણા સગા સંબંધીઓ થતા હોય બધા ઘરે આવે, એટલે કોઈ ઘરના સદસ્ય એક્સપાયર થઈ ગયા હોય તો આપણે વ્લોગ ન જ બનાવી શકીએ.
હા, કેમ કે પછી જો અને આમે તે સમયગાળામાં આપણે વ્લોગિંગ કરવી, વ્લોગિંગ શૂટ કરવી બરોબર એમ કહેવાય કે આપણને ફીટ બેસે નહીં અને સારું ન લાગે.
હમ હા, સારું ન લાગે.
અને માણસો પાછા એટલા બધા હતા અને આવા સમયગાળામાં એમ કહેવાય કે વ્લોગિંગ કરવું બહુ જ કઠિન કહેવાય.
હા હા
ઘરે આમ કકળાટ હોય એટલે કે આપણે આ રીતનું શૂટ ન કરી શકીએ.
ન કરી શકીએ. હા, એટલે પછી જે આયાવાર હોય અમારે એટલે સંબંધીઓને જેમ ખબર પડતી જાય એટલે કે આયાવાર હોય પછી આયાવાર ન હોય તે દિવસે તો બહુ માણસો ન આવે, પણ ગામના વ્યક્તિ હોય એટલે નજીકના વ્યક્તિ હોય એ હંધાઈ બેસવા આવતા હોય, સાંજે પણ બેસવા આવે, દિવસે આખો દિવસ હોય. એટલે એમ કહેવાય કે માણસો આમ ખબર જેમ પડતી જાય ને એમ હંધાઈ માણસો બધાય આવતા જ હોય.
હા,
આમાં દૂર દૂરના સંબંધીઓ હોય ને એ આવું કામ હોય એમાં આવવું પડે. હવે સારા પ્રસંગમાં ન આવે ને તો તો હાલે, પણ આવું કામ હોય ને એમાં હંધાઈ આવતા હોય.
પણ આમ એમ કહીએ કે ભાઈ આવું કામકાજ હોય ને એમાં ભાઈ આપણે પ્રસંગમાં ને એમાં ન જતા હોય, પણ આવું કામકાજ હોય એમાં તો એમ કહેવાય થોડોક થોડોક આમ કહેવાય શેડા હટતા, એટલે કે થોડોક થોડોક સંબંધ હોય, થોડાક દૂરના પણ સંબંધી હોય ને તો આવા કામકાજમાં તો આવતા જ હોય.
હા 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 આવે. હા
અને આપણે ગામડિયામાં તો અત્યારે અમારે જેવું અહીંયા કેમ કે કોઈક આમ એક્સપાયર થઈ ગયું તો કઈ રીતનું હાલે એ હું તમને થોડુંક જણાવું.
હા
અને સિટીમાં તો કેવું કે ભાઈ એક બે દિવસનું કાંક બેસણું હોય અને પછી બધું કામકાજ એમ કહેવાય કે એની વિધિ વિધિ થઈ જતી હોય.
હા હા એમાં ફિક્સ નક્કી દિવસ કરેલો હોય.
પણ ફિક્સ નક્કી દિવસ હોય કે ભાઈ આ દિવસે તમે બધા આવી જજો, એટલે એ દિવસે બધા આવી જાય, એટલે પછી કાંઈ બેસણું એવું ન હોય.
હા, આવી જશે, આવી જાય.
અને કદાચ હોય તો અમને કાંઈ ખ્યાલ નથી.
હા, ખ્યાલ નથી.
પણ અમારે અહીંયા કેવું હોય કે ભાઈ ગમે કોઈ પણ વ્યક્તિ એક્સપાયર થાય બસ નાથી લઈને કે અગિયાર દિવસ બાર દિવસ અને હાવ નાનું હોય તો સાત દિવસની એવું કાંક એટલા દિવસ કાંક બેઠક હોય એવું થાય.
હા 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 જે હા હા જે વ્યક્તિની જેવી જેવી ઉંમર હોય એટલે અવસ્થાદાર હોય તો ઝાઝા દિવસ હોય એટલે ઝાઝા દિવસે એમનું પૂરું કરવાનું, અને જે નાના હોય તો એને એ પ્રમાણે એટલે એમ કે
હા હા હા, આદમીનું હોય તો એમ કાંક બાર બાર જમણવાર કેમ હોય એમ?
બાર દિવસનું હોય.
હા, તો અગિયાર દિવસ હોય ને એને સાત દિવસે કે એમ કાક જ છોકરાને જમાડે ને એવું બધું કરે.
સ્ત્રી હોય તો આપણે અગિયાર દિવસનું હોય, ઉંમર લાયક હોય એને, પછી નાના હોય એને તો થોડા દિવસોમાં આવે. હા.
પણ ઉમસ્તાદાર હોય, અવસ્થાદાર હોય એમની પછી વિધિને એવું બધું હોય એ એમ કે અગિયારથી બાર અગિયાર બાર જમણે થતી હોય.
હમ. હા. હા, તે હમણાં તારે પાછો તહેવાર આવે છે, હાતમ આઠમ હાલતી હશે એટલે તમને હંધાઈને તો ખબર જ હશે, પણ અમારા ઘરે એક્સપાયર થઈ જાય એટલે હાતમ આઠમ જેવું કોઈ વાત એમ નથી. પણ એમ કહેવાય કે સગા સંબંધીઓ તહેવાર આવતો હોય એટલે એની પહેલા જ આવી જાય, એટલે આ બે ત્રણ દિવસ તો બહુ જ એટલે બહુ જ માણસો આવ્યા છે અમારે.
ને વાર તહેવાર આવતો કે ભાઈ પાછલા દિવસોમાં વાર તહેવાર આવે છે અને આયા વાર હોય એટલે તો તે દિવસે જ વધારે આવી જતા.
હા. હા. તો અગાઉ હા.
અને આપણે આયા વાર દિવસોમાં એમ કહેવાય કે સોમવારે આવે, પછી મંગળને બુધવારે ન આવે ને, મંગળને બુધવારે પાછું ન, પાછા ગુરુવારે આવે, શુક્રવારે આવે અને શનિવારે આવે, પછી પાછો રવિવારે ન આવે.
હા. હા. હા.
પછી આમાંથી જે આયા વાર દિવસો એ દિવસે આવતા હોય તો એ દિવસોમાં અમારે વ્લોગિંગ કરવામાં એમ કહેવાય કે ફૂલ તકલીફ પડે કે છૂટા જ ન કરી શકીએ, કેમ કે માણસો એટલું બધું આવતું હોય ને આવા સમયગાળામાં હું કહું છું વ્લોગિંગ ન કરવી ને એટલું સારું રહે.
હા. હા.
એક્સપાયરમાં તો હજી આપણે જણાવ્યું નથી કોણ થયું છે
હા, હજી તમને હંધાઈને એમ થતું હશે કે પેલા ઈ તો કેતા નથી કે એક્સપાયર કોણ થયું છે એમ.
એમ હોય, પણ થોડુંક આમ ગામડિયામાં કઈ રીતનું હાલતું હોય એના વિશે થોડુંક આમ જણાવવાનો પ્રયત્ન કર્યો છે.
હા. કર્યો હા.
પણ એક્સપાયરમાં તો એમ છે કે મારા પપ્પાના બા એટલે કે મારા દાદીમાં એ એક્સપાયર થઈ ગયા છે.
દાદીમાં હા.
અને તમારા બધાની ઘણી કોમેન્ટ એવી હતી કે અમિતભાઈ હવે કે દાદીમાને તમે ક્યારેક ક્યારેક વ્લોગિંગમાં બતાવતા હતા, એ હવે તમે કેમ બતાવતા નથી એમ, દાદીમાં ક્યાં છે, શું છે, કેમ છે, એ ઘણી કોમેન્ટો હતી.
હા.
પણ મેં વાંચી અને તમારા બધાની કોમેન્ટ વાંચીને મેં દાદીમાનો થોડોક વીડિયો પણ શૂટ કરેલો છે, હું તમને આ વ્લોગમાં જ બતાવીશ, બરોબર?
હા, બતાવી દઈશ. દાદીમાં એમ કહેવાય કે એક્સપાયર થઈ ગયા હતા, એની અવસ્થા પણ થઈ ગઈ હતી એટલે.
હા, એટલે આમ ઉંમર ગણો તો સો વર્ષની આસપાસ કહેવાય, એટલે મોટી ઉંમર કહેવાય, એટલે પણ તોય આમ બહુ ઓછું હોય, પણ નાની ઉંમરના હોય તો થોડુંક એમ કહેવાય કે ભાઈ ઘરમાં હાવ એમ કહેવાય ધબડકો બોલી જાય, એટલે કે હાવ એમ કહેવાય કે ઘર ભાંગી જાય, પણ થોડીક આ અવસ્થાને ઉંમર પ્રમાણે એમ કહેવાય કે ભાઈ એટલો બધો શોખ ન કરીએ.
હા. હા, અવસ્થાદાર હોય એટલે બસ. હા. તો હા,
અને ઉંમર હોય અને દરેકને કોઈ પણ માણસ હોય એની ઉંમર થાય એટલે એ માર્ગે તો જવાના છે, પણ ઉંમર અને અવસ્થા પ્રમાણે એમ કહી શકાય કે પણ તોય આપણે એ મરણ એ મરણ જ કહેવાય, બરોબર?
નહીં ઈ માર્ગે તો જવાનું જ છે. હા. હા. હા.
તો આપણે કંઈ મરણ થઈ ગયું હોય અને હસી મજાકને એમ કહેવાય કે આપણે વાર તહેવારમાં રસ્યા પૈસા રહ્યું તો એનો અર્થ કાંઈ ન કહેવાય.
કઈ રે
ઉંમર છે, આપણે એમ નથી કહેતા, આપણે એટલું બધું ઓછું દુઃખ હોય મનમાં, પણ તો આપણે એને આધીન મરણ હોય એટલે આપણે એને આધીન તો થોડું એટલા દિવસ તો આપણે રાખી શકીએ ને એમ.
નથી કેતા. હા. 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 પછી એમનું છેલ્લું એમ કહેવાય કે અંતિમ ક્રિયા હોય, પાણી ઢોળ હોય, પછી તો આપણે ગમે ના જઈએ ને પછી વાંધો નહીં.
હા
પછી પાછી ભાદરવા મહિનામાં પાછમ આવે, પાછમ સુધી માણસ ગમે એનું મરણ થયું હોય ને ત્યાં સુધી રાખતા હોય, એટલે આપણે પણ ત્યાં સુધીનું રાખવાનું થાય.
હા, તો મરણ કહેવાય, કેમ કે એકવાર જે વ્યક્તિ વહી જાય એ તો કાંઈ પાછા તો આવવાના નથી, એટલે એમનું તો દુઃખ તો રહેવાનું જ છે એમ.
પાછા નથી આવવાના. હા. હા.
આજીવન આપણને સાંભળવાના તો છે, અને હમણાં તાજું તાજું એટલે આપણને વધારે સાંભળે, પણ ગમે એને નાના કે મોટા પછી અવસ્થા થાય એટલે એ માર્ગે આપણે હંધાઈને જવાનું જ છે.
હા
અને એમાંય અમારે મોટા બાની એમ કહેવાય કે માની અવસ્થા થઈ ગઈ હતી, એટલે આમ કહેવાય કે ભગવાન એના આત્માને હવે શાંતિ આપે, કેમ કે અવસ્થા થઈ ગઈ હતી એટલે પછી વધારે ગટપણ આવી જાય ને પીડા એમને થાય, એ કરતા તો ભગવાન એને મોક્ષ આપી દે એ આપણે એમ કહેવાય કે વધારે સારું રહે.
હા, અને મારે પણ એમ કહેવાય કે થી ત્રણ મહિના જ એમ ખાટલા હોય છે, એટલે કે આમાં હરે ફરે આમાં ફેરવવા પડે આપણે એને ખવડાવવા પીવડાવવાનું એવું બધું એમ, કેમ કે હાથે પછીથી ખાટલામાંથી ઊભા ન થઈ શકે ને એવું બધી પોઝિશન હતી.
હા હા, એટલે હાથે ઊભા ન થઈ શકે, કોઈ હરીફરી ન શકે. હા હા હા
એટલે માની સારવાર બધી એમ કહેવાય કે તમામ બાયુ લોકો કરતા હોય.
કરતા હા.
અને પછી માડી તો એમ કહેવાય કે રક્ષાબંધનને દિવસે જ અમે પછી વયા ગયા હતા પીપળિયા. એટલે તે દિવસે તો એમ માડીને એમ કાંઈ બહુ એટલું બધી પ્રોબ્લેમ નહોતો, પણ થોડુંક ખાધું હતું ઓછું એમ. પછી રક્ષાબંધનને વળતે દી એટલે કે બીજે દી બપોર પછી બપોરે એમ બધા એમ કહેતા હતા કે ભાઈ જમ્યા હતા અને જમ્યા પછી માને તાવ તો બે દિવસથી આવતો હતો, એટલે થોડુંક ખાવાનું ઓછું અને બોલવાનું તો એમ કહેવાય કે બંધ જ થઈ ગયું, સાવ બોલતા જ નતા એમ.
બીજા દિવસે હા, થોડાક દિવસથી બોલતા નથી,
હા, બપોરે બધા એમ કહેવાય કે જમ્યા હતા અને પછી બપોર પછી એમ કહેવાય એકથી લગભગ દોઢનો ગાળો હોય એવા ટાણે પછી કહેવાય કે પ્રાણ છૂટી ગયા હતા.
છોડી
ત્યારે અમારે ફોન આવ્યો હતો એટલે પછી અમે તો સીધા પીપળિયાથી ઘરે જ પછી આવતા રહ્યા. લગભગ તો અહીંયા ઘરે હતા એ બધા તો બધા સગા સંબંધીઓને ફોન કરી દીધા એટલે બધા ભેગા થઈ ગયા હતા.
ભેગા થઈ ગયા હતા. હા,
અને પછી સ્મશાન યાત્રામાં અમે પછી હારવાર જોઈન્ટ થઈ ગયા. પહેલાં તો માને પાણી ને એવું બધું પાવાનું હોય, પહેલાં પાણી બાણી પાઈ આવ્યા, પછી સ્મશાન યાત્રામાં હારવાર જોડાઈ ગયા.
પાણી પાયું, હા, જોડાઈ ગયા હતા. હા, પછી ન્યા જાય ને પછી આવે કે હંધી વિધિ કરતા હોય એમાં ઘણો ખરો સમય હાંજ તો પડવાઈ ગયો, પાંચ છ વાગી જ ગયા છે.
હા, હાન તો પડે જ ગઈ હતી.
હા, પછી સગા સંબંધી હોય એ બધા આવ્યા હોય એ બધા મળે ને એવું ટાણું થાય કે હાંજ આપણે પડી ગઈ હતી. પછી પાછા હોવાના ઘરે જતા રહે ને પછી ગામના જે હોય ગામના પછી પાછા હાંજે ઘરના સભ્યોને ખવડાવવા આવે. એટલે નાતના અમારે એમ કહેવાય કે નાતની બાઈ કહેવાય, હા, વાળું કરાવવા આવે.
સાંજે આમ કહેવાય કે વાળું કરાવવા આવે એમ.
એટલે પછી એ બધા આવ્યા ને વાળું કરાવવા આવ્યા, એટલે પછી પાછો આયા વાર હોય ત્યારે માણસો આવતા હોય. ને હા, પછી તમારા હંધાની પાછી એવી કોમેન્ટ આવશે કે માં એક્સપાયર થઈ ગયા તો દાદા, દાદાનું ઘણા ખરાને ખબર હોય કે ન હોય.
હા, દાદાને લગભગ આપણે ક્યારેય વ્લોગિંગમાં તમને બતાવ્યા જ નથી, પણ દાદા એક્સપાયર થઈ ગયા એના કાંઈક છ સાત વર્ષ, એટલે છ સાત વર્ષ જેવું થઈ ગયું.
હા, જો હા હા, છ સાત વર્ષની આજુબાજુ, હા, એટલા
એટલે કે આપણે બેની એમ કહેવાય કે સંબંધ થઈ ગયો છે આમ, એટલે કે સગાઈ અમારા બેની આમ સગાઈ
સગાઈ નહીં થઈ, સગાઈ થઈ ને ત્યારે દાદાનું આપણે હરાજ નાખ્યું હતું, બસ ઈ એક યાદ છે.
હરાજ નાખી હતો, એટલે કે તઈ પહેલાં જ એક્સપાયર થઈ ગયા હતા દાદા.
હગાઈ થઈ એટલે ઈ વર્ષ એક્સપાયર થઈ ગયા હતા. હા, હગાઈ નથી થઈ ને એની પેલા દાદા અમારે એક્સપાયર થઈ ગયા હતા, એટલે છ સાત વર્ષ જેવી એટલા વર્ષ થઈ ગયા.
હા, એ તો તને સાંભળતું ન હોય ને.
એ તો ન સાંભળે, પણ આમ કહેવાય કે હગાઈ થઈ એ વર્ષે દાદાના હરાજ નાખ્યા હતા, એટલે છ સાત વર્ષ જેવા દાદાને એક્સપાયર થઈ એના વર્ષ થઈ ગયા છે. અને પછી અત્યારે એટલા વર્ષ ગયા પછી અત્યારે અમારે મા દાદીમાં અત્યારે એક્સપાયર થઈ ગયા. તો હવે આપણે બધા ભગવાન પાસે એટલી પ્રાર્થના કરશું કે માના દિવ્ય આત્માને હવે શાંતિ આપે. તો આપણે અગરબત્તી વાંચી અને આપણે સરસ મજાના ગુલાબના ફૂલ લેવા છીએ, તો માને ગુલાબના ફૂલ ચડાવશું. અને બસ હવે ભગવાન પાસે એટલી જ પ્રાર્થના આપણે કરવાની રહેશે કે માના દિવ્ય આત્માને શાંતિ આપે.